આજે છે ને Jaisalmer ના રણ પ્રદેશમાં મજા કરવાની છે, એટલે મસ્ત ઊંટ ઉપર બેસી ગયા. મેં મારી જિંદગીમાં ક્યારે કેમલ સફારી કરી નથી, એટલે બેસતા નતું આવડતું. નમસ્કાર, મારું નામ છે Dinnu Salani ને અત્યારે હું આવ્યો છું Rajsthan Jaisalmer.
ये क्या हो गया?
તો આજે ફર્સ્ટ ટાઈમ મેં મારી જિંદગીમાં કેમલ સફારી કરી છે. એકમાં હું અને ધ્રુવીને, બીજામાં પ્રકાશભાઈ અને ભાભી. ગોલ્ડન સિટી Jaisalmer નું આ છે ગોલ્ડન Deadert. કેમલ સફારી અહીંયા કઈ એટલી મોંઘી નથી, પર પર્સન 100 રૂપિયા પ્રાઇસ આવતો હતો અને બધાને ભાઈએ ફૂલ મોજ કરાવી. આજે સોનેરી રેતીના ઢગલા પડ્યા છે ને ભાઈ, એમાં જ્યારે સૂર્યની પહેલી કિરણ પડે છે ને ત્યારે માનું શાંતિ અને સુંદરતાનો અદ્ભુત નજારો અહીં જોવા મળે છે. આપણે એક જ વાત વિચારીએ છીએ કે થોડું જીવવું છે પણ સારું જીવવું છે, એટલે જિંદગીની જેટલી મોજ મસ્તી છે ને બધી કરી લેવી છે ભાઈ. હાલો ભાઈ, તો આજનો આપણો Jaisalmer ના રણ પ્રદેશનો એપિસોડ પૂરો થાય છે. ફૂલ વ્લોગ યુટ્યુબ પર ટૂંક સમયમાં આવવાનો છે, તો આઈડીને સબસ્ક્રાઇબ કરી લેજો. હર હર મહાદેવ, જય શંકરની.